જો મિત્રો GREEN SCREEN વિડિયો મિત્રો બનાવીને લાખો રૂપિયા કમાય છે મિત્રો, અર્નિંગ કરે છે મિત્રો, સારી પણ એને અર્નિંગ પણ સારી થાય છે મિત્રો. પણ એને એક પ્રોબ્લેમ મિત્રો બે હજાર પચીસ મિત્રો પ્રોબ્લેમ પડે છે, પોલિસી તો મને નહીં છે મિત્રો. એમના મિત્રો ગ્રીન સ્ક્રીન મિત્રો અમુક અમુક ચેનલ પર હટી જાય છે મિત્રો, અમુક ડિમોનેટાઇઝેશન થઈ જાય મિત્રો, અથવા મિત્રો તમારી રી કન્ટ્રી પર અથવા ગ્રીન સ્ક્રીનનો વિડીયો મિત્રો આવી જશે મિત્રો. જે ગ્રીન સ્ક્રીનનો મિત્રો આટલો જે કોના મિત્રો આટલો જ વિડીયો મિત્રો અપલોડ કરે છે અને તમારો વિડીયો મિત્રો આટલો જ રાખે છે ફોટો અથવા વિડીયો મિત્રો, એમને મિત્રો ખાસ વિનંતી કે મિત્રો તમે ગ્રીન સ્ક્રીનનો વિડીયો બનાવો મિત્રો તમે પોતાનો વોઇસ મિત્રો મેળવતા નથી મિત્રો. તેના બે હજાર પચીસમાં મિત્રો તમારી ચેનલ ડિમોનેટાઇઝેશન થઈ ગયા મિત્રો, અથવા રીકન્ટિન્યુ મિત્રો આવી તમે એક રૂપિયો પર અર્નિંગ કરતા નહીં અથવા તમે ગ્રીન સ્ક્રીનમાં સ્ક્રીનવાળા મિત્રો વિડીયો બનાવો મિત્રો, અથવા કોઈ વાંધો નહીં મિત્રો અપલોડ પણ મિત્રો કરો મિત્રો, પણ તમારે મિત્રો અડધી મિત્રો ગ્રીન સ્ક્રીનમાં તમારું પણ વિડીયો હોવું જોઈએ મિત્રો, અથવા તમારો પણ વોઇસ હોવો જોઈએ મિત્રો, અથવા આ ગ્રીન સ્ક્રીનમાં આખે આખો ગ્રીન સ્ક્રીનવાળો વિડીયો હોવાના જોઈએ મિત્રો. તમે અડધો પણ તમે એમાં દેખાવા જોઈએ મિત્રો, તો તમે સો સો ટકા મિત્રો લાખો રૂપિયા અર્નિંગ કરી શકો કરી શકો છો મિત્રો. અથવા મિત્રો અમુક ગ્રીન સ્ક્રીનવાળા વિડીયો મિત્રો બનાવે છે મિત્રો, એમને પહેલાં લાખો રૂપિયા મિત્રો પેમેન્ટ પણ લેશે મિત્રો, અથવા પચીસ હજાર મિત્રો, લાખ બે લાખ મિત્રો બે ત્રણ મહિના મિત્રો પેમેન્ટ પણ સારું મિત્રો આવી છે. પછી મિત્રો એમને પણ મિત્રો મિત્રો ગ્રીન સ્ક્રીનવાળા વિડીયો મિત્રો અપલોડ કરી મિત્રો એમાં પણ મિત્રો રીકન્ટિન્યુ મિત્રો આપી દેશે મિત્રો યુટ્યુબ અથવા યુટ્યુબ ચેનલ પર ડિમોનેટાઇઝેશન કરી દે મિત્રો. પણ તમે એક ભૂલ કરો છો મિત્રો કે જો તમારે ગ્રીન સ્ક્રીનવાળા મિત્રો વિડીયો અપલોડ કરવા હોય મિત્રો, તો મિત્રો તમારો પોતાનો વોઇસ તો મિત્રો હોવો જ જોઈએ મિત્રો. પચીસ ટકા મિત્રો તમારો વોઇસ હોય છે મિત્રો, તો તમે ગ્રીન સ્ક્રીનવાળા મિત્રો વિડીયો બનાવી મિત્રો પૈસા કમાવી શકશો મિત્રો, અને મહિનાની મિત્રો લાખો રૂપિયા અર્નિંગ મિત્રો તમે લઈ શકો છો મિત્રો, પૈસા પણ લઈ શકો. તો મિત્રો તમારે એક મિત્રો કરવાનું છે ગ્રીન સ્ક્રીનનો પોતાનો વિડીયો અપલોડ ભલે મિત્રો થોડોક ઘણો પણ વોઇસ હોવો જોઈએ મિત્રો, તો તમે સો સો ટકા મિત્રો ગ્રીન સ્ક્રીનના વિડીયો અપલોડ કરી મિત્રો પૈસા કમાવી શકશો મિત્રો. અથવા તમારો પણ એક પણ મિત્રો વોઇસ નહીં હોય મિત્રો, અથવા કોના મિત્રો કદીક તમે દેખાતા છે તો મિત્રો તમારી યુટ્યુબ ચેનલ યુટ્યુબ આ રિજેક્ટ કરી દેશે મિત્રો, અથવા રિવ્યુ કન્ટિન્યુ મિત્રો અંદર આવી જશે અને અથવા તમારી યુટ્યુબ ચેનલ પર મિત્રો ડિલીટ થઈ જશે, અથવા સ્ટ્રાઇક આપશે મિત્રો, અથવા રીકન્ટિન્યુ મિત્રો આપી દેશે ત્રણ મહિના, તો મિત્રો તમે એક રૂપિયો પણ મિત્રો કમાવી શકશો યુટ્યુબ ચેનલમાં નહીં મિત્રો. અથવા તમારી યુટ્યુબ ચેનલ મિત્રો જવાની શક્યતા મિત્રો સો સો ટકા રહેશે મિત્રો. અથવા ડિમોનેટાઇઝેશન થઈ જાય મિત્રો, એટલે તમ એટલે મિત્રો તમે છે ને મિત્રો જે રીકન્ટિન્યુ આવી જાય મિત્રો, એટલે ત્રણ મહિના વગર તમે પેમેન્ટ કમાઈ શકતા નથી મિત્રો. અને તમે પણ આવી ભૂલ કરતા નહીં મિત્રો. હા, તમારે લાખો મિત્રો જે ગ્રીન સ્ક્રીન મિત્રો એનાથી મિત્રો જે વિડીયો અપલોડ કરી લાખો મિત્રો તમારે સબસ્ક્રાઈબ થઈ ગયા મિત્રો, તો અથવા તમે બીજો પણ વિડીયો અપલોડ કરીને પૈસા કમાવી તમારો પોતાનો પણ બનાવીને મિત્રો કમાવી શકશો મિત્રો. અથવા ગ્રીન સ્ક્રીનમાં મિત્રો બધા પૈસા કમાવા જશે તો મિત્રો એ વાત મિત્રો અશક્ય છે મિત્રો, કારણ કે બે હજાર પચીસ મિત્રો યુટ્યુબ નવી નવી પોલિસી મિત્રો અથવા નવું નવું કંઈક ને કંઈક મિત્રો અપડેટ લઈને આવતા રહીશે મિત્રો અથવા લઈને આવે છે મિત્રો. તો આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો કંઈ નુકસાન ના આવે મિત્રો, અથવા આપણે પૈસા કમાવી શકીએ મિત્રો. એના માટે મિત્રો આપણે આપણા પોતાનો વિડીયો પણ નાખી શકીએ મિત્રો, અથવા અર્નિંગ પણ મિત્રો સારી કરી શકીએ મિત્રો. એટલે GREEN SCREEN મિત્રો બનાવવાની મિત્રો ના નથી, પણ તમે બનાવો મિત્રો, અથવા તમારો વોઇસ મિત્રો પચીસ ટકા મિત્રો અથવા પચાસ ટકા આપણો વોઇસ હોવો જોઈએ, અથવા અડધો અડધો સ્ક્રીનમાં મિત્રો આપણો પણ વિડીયો હોવો જોઈએ મિત્રો. તો તમે સો સો ટકા મિત્રો ગ્રીન સ્ક્રીન લાખો રૂપિયા મિત્રો કમાવી શકશો. અને મિત્રો અડધો સ્ક્રીન સ્ક્રીનમાં ખૂણેમાં છે મિત્રો, ખૂણામાં મિત્રો વિડીયો તમારો, તો મિત્રો તમે વિડીયો ઉપર પૈસા કમાવી શકશો મિત્રો. અથવા રીકન્ટ્રી મિત્રો અથવા કોપીરાઇટ અથવા સ્ટ્રાઇક થઈને આવશે મિત્રો, તો તમારી યુટ્યુબ ચેનલ મિત્રો જવાની શક્યતા સો સો ટકા મિત્રો રહેશે, અથવા યુટ્યુબ ચેનલ પર તમારી ડિલીટ થઈ જશે મિત્રો. અને મિત્રો જો આપણે ગ્રીન સ્ક્રીન ઉપર પૈસા કમાવા તો મિત્રો આપણે પણ વોઇસ ઉમેરી અથવા ગમે તે વોઇસ બોલતા હોય અથવા ગમે તે ગ્રીન સ્ક્રીનમાં આપણો વોઇસ મિત્રો વિડીયો ઉતારતા હોય અથવા તમે થોડું ઘણું પણ તમારો વોઇસ મિત્રો ઉમેરીશો તો મિત્રો તમે મિત્રો મહિને લાખો અથવા બે લાખ મિત્રો જે પચીસ હજાર મિત્રો અથવા પચાસ હજાર મિત્રો તમે કમાવી શકશો મિત્રો. અથવા તમારો વોઇસ મિત્રો અપૂચો પણ નહીં હોય મિત્રો, અથવા કતી કશે મિત્રો તમારો ફોટો ફોનમાં મિત્રો, તો મિત્રો રૂપિયો તમે કમાઈ શકશો અથવા તમારી યુટ્યુબ ચેનલ પર તમે ખોઈ બેસશો મિત્રો. અથવા બે બે હજાર પચીસ મિત્રો નવી નવી પોલિસી આવે મિત્રો, આવા ફેક યુટ્યુબ ચેનલ મિત્રો ઘણી બધી ડિલીટ થઈ ગઈ છે મિત્રો. હવે તમારે મિત્રો ખાસ વિનંતી મિત્રો કે તમે પોતાનો મિત્રો મિત્રો વિડીયો અથવા અડધો વોઇસ મિત્રો ઉમેરી અને તમે સારી મહિનાની મિત્રો અર્નિંગ કરી શકો. અથવા તમારી યુટ્યુબ ચેનલ મિત્રો બધા સબસ્ક્રાઈબ થઈ ગયા મિત્રો, તો પોતાનો કોમેડી અથવા ગમે તે ટેકનિકલ અથવા ગમે તે મિત્રો વિડીયો અપલોડ અથવા વ્લોગ મિત્રો નાખીને મિત્રો પણ તમારા યુટ્યુબ ચેનલમાં અર્નિંગ તમે તમારી પોતાની કરી શકો મિત્રો. અથવા ગમે તે વિડીયો અપલોડ મિત્રો અથવા ગમે તે ટેકનિકલ અથવા ગમે તે રીતે મિત્રો પૈસા તમે અર્નિંગ કરી શકો મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલ મિત્રો આટલું જ મિત્રો, તમને જાણકારી આલી મિત્રો. તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા તમે મિત્રો નહીં અમારી ચેનલ. તો જય માતાજી.